નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. ઝઘડીયાના સરદારપુરા ખરચી ગામના અગ્રણીઓ દ્વારા રોડ મુદ્દે આવેદન. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરદારપુરા ઉટિયા ખરચી ગામના અગ્રણીઓ અને પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. સરદારપુરા ઉટિયા ખરચી ગામના અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર પાઠવી પેમેન્ટ અટકાવવાની માંગ. સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ ન થતા આવેદન. ટેન્ડરની શરતોનો ભંગ થતા રોષ. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સરદારપુરા ઉટિયા ખરચી ગામના અગ્રણીઓ અને પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ થયેલ ન હોવાનો આક્ષેપ કરી પેમેન્ટ અટકાવવા સાથે તપાસની માંગ કરી હતી. ઝઘડિયા તાલુકાના સરદારપુરા સહિતના ગામના પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સ્ટેન્ડિંગ ઓફ ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ અને સરકારે જાહેર કરેલ પ્લાન્ટ એસ્ટિમેટનું મુજબ થયેલ નથી ને મુદ્દાઓને કટકી કરવામાં આવેલ છે, જેમાં સીસી રોડમાં M40નો માલ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબનો હતો, પરંતુ સીસી રોડમાં કટકી કરવાને ઈરાદે M40નો માલ વપરાયેલ નથી ને સીસી રોડમાં પ્રથમ દ્રષ્ટિએ ટેન્ડર મુજબના રેસવતથી મોટી દાણાદાર રેતી વાપરવાની ટેન્ડરમાં જાહેર કરેલ છે, પરંતુ કટકી સસ્તી અને ગુણવત્તા વગરની માટી મિક્સ કરતી શુક્લતીર્થની રેતી વાપરેલ છે, જેમાં પણ ટેન્ડરની શરતોનો ભંગ થયેલ છે અને તે ઉપરાંત સીસી રોડમાં જીએસબો ટેન્ડર મુજબ સાવલિયાના પથ્થર વાપરવાની ટેન્ડરમાં જાહેર કરેલ છે, પરંતુ રાજપારડીને નેત્રંગનો ચાલુ પથ્થર વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ભ્રષ્ટાચાર કરેલ છે, જેને પગલે તપાસ માટે માંગ કરાઈ. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
Jayeshbhai Ramubhai Vasava, ગામ ખરચી, પંચાયતનો સભ્ય, વોર્ડ નંબર 7. અમારા ગામમાંથી જે જીઆઈડીસીને જોડતો રોડ બને છે એમાં એકદમ હલકી ગુણવત્તાવાળું બધું સાધન વાપરવામાં આવ્યું છે. સિમેન્ટ પણ એકલી હલકી વાપરવામાં આવી છે. જે પથ્થર પુરાણ કર્યું છે એ પણ જે ટેન્ડર મુજબ પુરાણ કરવાનું હોય એ રીતના કર્યું નથી ને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર જ આચરવામાં આવ્યો છે અને આ રોડ ટેન્ડર મુજબ બને એવી અમારી માંગ છે.
મારું નામ કલ્પેશભાઈ મોહનભાઈ છે. હું સરદારપુરાનો રહેવાસી છે, ડેપ્યુટી સરપંચ છું. અમારા ગામમાંથી જીઆઈડીસીના સાધનો બધા જાય છે, એને બંધ કરવાના છે. જે બાજુમાં રસ્તો ઉટો, જે સરકારશ્રીનો હોય કે ગમે તેનો હોય, એને ખોદી નાખવામાં આવેલો છે ને ગામ પંચાયતના અંદરથી જાય છે, તો ગામને બહુ હાલાકી પરેશાની વેઠવી પડે છે. એટલા માટે અમે આવેદનપત્ર કલેક્ટર શ્રી સાહેબને આલવા આવેલા છે. ઝઘડિયા અમે મામલતદાર સાહેબને આપેલું છે, પણ એમણે કોઈ કાન પર લીધું નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આપવા આવ્યા છે આજે.
તમારી માંગ પૂરી
ને અમારી માંગો પૂરી નથી થઈ હજી.
નહીં થાય તો શું કરશો?
નહીં થાય તો અમે આગળ જઈશું, આંદોલન પણ કરીશું.